ઉકાઈ ડેમમાં છેલ્લા ત્રણ દિવસથી સતત પાણીની આવક જોવા મળી રહી છે. હથનુર અને પ્રકાશા ડેમમાંથી ઉકાઈ ડેમમાં છેલ્લા ત્રણ દિવસથી એક પોઈન્ટ પચાસ લાખથી લઈ ત્રણ પોઈન્ટ પાંચ લાખ પાણીની આવક થઈ રહી છે. બીજી તરફ પાણીની આવકની સામે ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવું વહીવટી તંત્ર માટે મોટો પડકાર હતો. સુરતમાં ગટરિયા પૂરની સ્થિતિ ઉદ્ભવી છે અને રસ્તાઓ પર ગોઠણસમા પાણી ભરાયા છે. સુરતના પંડોળ રોડ ઉપર પાણી ભરાયા છે. ફ્લડ ગેટ બંધ કરાતા પાણી બેક મારી રહ્યા છે. ગટરિયા પાણીને કારણે લોકોની મુશ્કેલી થઈ રહી છે. મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાતા ભારે હાલાકી છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ડેમમાં સતત પાણીની આવક છે. ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવક યથાવત છે. હાલ ડેમમાં પાણીની આવક બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો ત્રેસઠ ક્યુસેક છે, જ્યારે ડેમમાંથી પાણીની જાવક પણ બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો ત્રેસઠ ક્યુસેક જ છે. હાલ ડેમના પંદર દરવાજા દસ પોઈન્ટ પાંચ ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે ડેમમાંથી પાણીની આવક અને જાવક સરખી રાખવામાં આવી છે. ડેમની સપાટી ત્રણસો છત્રીસ પોઈન્ટ એકતાળીસ ફૂટ પર પહોંચી ગઈ છે. ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ ફૂટ છે, જ્યારે ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાળીસ ફૂટ છે. ડેમમાંથી પાણી તાપી નદીમાં છોડવામાં આવતા તાપી નદી બે કાંઠે વહી રહી છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.